હું રસ્તા પર વ્લોગ શૂટ કરતો કરતો આવતો તો અચાનક મને એક કછુઓ દેખાણો. જે કછુઓ કયો હતો ખબર છે? જે પાણીના અંદર હોય છે ને તે, અને આ લોકો ખાઈ જતા હોય છે. કેમ કે હું તમને કેવી રીતે કહી શકું છું, તો મારી પાસે પ્રૂફ પણ છે કે કેવી રીતે લોકો ખાતા હોય છે. જે એક બીજો કછુઓ હોય છે ઉપર જે ટીપ ઘટાપ હોય છે તે જંગલી હોય છે. આ પણ પાણીનો છે. જો એક અમારી સાથે જે સોલારના અંદર એક વ્યક્તિ રહેતો હતો તેને પણ આ ખાધો હતો તેવું મને કહેતો હતો. તો દોસ્તો, ભારતના અંદર પણ ખાય છે, ચાઇનાના અંદર તો ખાઈ ખાઈ, ભારતના અંદર આવા લોકો ખાઈ જશે. જુઓ કેવા ગંદા લોકો છે યાર, આવું ન ખવાય. જુઓ આ એ કચ્છું મને દેખાણો એટલે મેં તેનું શૂટિંગ લઈ લીધું. તમે જોઈ શકો છો, હા, આપણે ખેતરના અંદરથી બહાર નીકળ્યો હતો રસ્તા ઉપર. તો જુઓ, મેં તેનું વ્લોગ બનાવતો હતો તો સામે આવી ગયો, તે મેં બનાવી દીધો. તો તમારું શું કહેવું છે, આવું લોકોને ખવડાય કે ન ખવડાય? તો જરૂરથી અમને કમેન્ટ કરીને જણાવજો. ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી દેજો, આગળ શેર કરી દેજો.